આજે સુરતના શૈક્ષણિક જગતમાં એક ખુશીનો માહોલ છે. શ્રીમતી રાણીબેન માધાભાઈ ભાદરકા લો કોલેજના વિદ્યાર્થીએ વીર નર્મદ ગુજ- દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઝળહળતી સિદ્ધિ મેળવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસમાં લેવાયેલ એલએલબી સેમિસ્ટર એકની પરીક્ષામાં કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થી મિત ગિરીશભાઈ આહિરે લો ઓફ કોન્ટ્રાક્ટ વિષયમાં સમગ્ર યુનિવર્સિટીમાં સૌથી વધુ ગુણ મેળવીને પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. આ સિદ્ધિ ખરેખર ગર્વની વાત છે. કોલેજ પરિવાર અને ટ્રસ્ટી મંડળમાં આ જાહેરાત બાદ ઉત્સાહનું વાતાવરણ છે. મિતની આ મહેનત અને વિષય પ્રત્યેની ઊંડી સમજણે આ ઉપલબ્ધિને સંભવ બનાવી છે અને આ સફળતા માત્ર કોલેજ માટે જ નહીં, પરંતુ આખા સમાજ માટે પ્રેરણારૂપ છે. કોલેજ તરફથી મિત ગિરીશભાઈ આહિરને હાર્દિક અભિનંદન. મિતની અથાગ મહેનત અને કાયદાના ક્ષેત્ર પ્રત્યેની તેની નિષ્ઠા આજે આ ઝળહળતી સિદ્ધિનું કારણ બની છે. અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ તે આવી જ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતો રહે અને કાયદાના ક્ષેત્ર ક્ષેત્રે નવી ઊંચાઈઓ સર કરે. સોશિયલ મીડિયા અને શૈક્ષણિક વર્તુળોમાં મિતને શુભેચ્છાઓનો વરસાદ વરસી રહ્યો છે અને આવી સિદ્ધિઓ પ્રેરણાઓને યુવાનોને પ્રેરણા આપે છે કે મહેનત અને સમર્પણથી કોઈપણ લક્ષ્ય હાંસિલ કરી શકાય છે. મિત ગિરીશભાઈ આહિરને ફરી એકવાર અભિનંદન. ભવિષ્યમાં પણ આવી ચમકતી સફળતાઓ મળે. રિપોર્ટર દર્શન નથવાણી.